મહુવા નગરપાલિકા વોર્ડ નંબર આઠમાં સફાઈ તેમજ રીપેરીંગ કામગીરી હાથ ધરવામાં આવી. મહુવા વોર્ડ નંબર આઠમાં ગોપીનાથ મહાદેવ મંદિરની સામેના ખુલ્લા મેદાનમાં પાણીની લાઈન તૂટી જતા ત્યાંના લોકોમાં પડતી હાલાકી અને સાથોસાથ કચરાનો પણ પ્રશ્ન રેગ્યુલર માટે હોય, આ બાબતે અવારનવાર મહુવા પાલિકામાં રજૂઆત કરવા છતાં પણ યોગ્ય ઉકેલ ન આવતા આજરોજ મહુવા પાલિકાના ગાર્ડન કમિટીના ચેરમેન કિરણભાઈ રાઠોડ એક્શન મોડમાં આવતા પાલિકાના સ્ટાફ સાથે સ્થળ ઉપર પહોંચી અને પાણી લાઇન રિપેરિંગનું કામકાજ હાથ ધરવામાં આવેલ. આ તબક્કે વોર્ડ નંબર આઠના ચેરમેન કેતનભાઈ મહેતા તથા યાજ્ઞિકભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહી યોગ્ય માર્ગદર્શન આપી અને વહેલામાં વહેલી તકે આ પાઇપલાઇન જોડાઈ જાય અને ત્યાંના લોકોને હાલાકી ના પડે તે માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી. એક વાતચીતમાં કિરણભાઈ રાઠોડે જણાવ્યું કે કોઈપણ વોર્ડનું કામ હોય, મારાથી શક્ય હશે ત્યાં સુધી હું અને મારા સાથી મિત્રો ચોક્કસ મહુવાને સહકાર આપીશું. મહુવા કુબેરનાથ મહાદેવ મંદિર ખાતે રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પ યોજાયો. અંધ અપંગ પરિવાર મહુવા તથા રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે કુબેરનાથ મહાદેવના મંદિર ખાતે વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રણછોડદાસજી ચેરિટેબલ હોસ્પિટલના તજજ્ઞ ડોક્ટર્સ દ્વારા કુલ એકસો એંસી દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી હતી અને મોતિયાના ઓપરેશનની જરૂરિયાતવાળા સિત્તેર દર્દીઓને રાજકોટ ખાતે સંસ્થાના વાહન દ્વારા વિનામૂલ્યે મોકલવામાં આવ્યા હતા. રાજકોટ ખાતે ફેકો પદ્ધતિ વડે ટાંકા વગરનું મોતિયાનું ઓપરેશન કરી આપવામાં આવશે. યોજાયેલ કેમ્પ દરમિયાન તપાસ, સારવાર તથા દવાઓ વિનામૂલ્યે અપાઈ હતી. યોજાયેલ કેમ્પનો લાભ આસપાસના વિસ્તારના લોકોએ બહોળા પ્રમાણમાં લીધો હતો. મકર સંક્રાંતિના દિવસો નજીક આવતા હોય ત્યારે મહુવાની બજારોમાં પણ સિંગ અને તલની ચીક્કી, મમરાના લાડુ, ખજૂર તેમજ શેરડીનું વેચાણ ચારે તરફ જોવા મળી રહ્યું છે.
તો યુવાન મિત્રો અને બાળકો પણ અત્યારથી જ પતંગ અને પાકો માંજો પીવડાવી અને અત્યારથી જ પતંગોની પણ મોજ માણી રહ્યા છે. જ્યારે વેપારીઓના કહેવા મુજબ દર વર્ષની માફક આ વર્ષે પણ નાની મોટી વિવિધ પ્રકારની પતંગો અવનવી ડિઝાઇનમાં બજારોમાં આવવા લાગી છે. જ્યારે મહુવાવાસીઓ પણ મકર સંક્રાંતિની મજા માણવા માટે ઉત્સાહભેર રાહ જોઈ રહ્યા છે.